આપણી સાથે છે રાધાબેન. અ, રાધાબેનને પૂછીએ કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટમાં અને હવે કેવું છે. અ, રાધાબેન ક્યાંથી આવ્યા?
અમે બોલ્ટનથી આવી છું, યુકેથી.
યુકે થી, બરાબર.
હા.
અ, અને શું મેમ પ્રોબ્લેમ હતો, જરા કહેશો?
પ્રોબ્લેમ પગમાં હતો, બેસાતું નથી ને પ- પગ ઊંચું કરતો અહીંયા દુખતું વધારે.
અચ્છા. બરાબર, અચ્છા.
એન્ડ અપ ટુ નાવ હું I was really in pain, પણ અત્યારે હું ફિફ્ટી પર્સન્ટ બેટર છું.
હમ. અચ્છા, પહેલા કરતા ફિફ્ટી પર્સન્ટ સારું લાગે છે, ઓકે.
ફિફ્ટી પર્સન્ટ સારું છે, હા. પણ it's શેમ, મારી પાસે ટાઈમ નહોતો.
અને મેમ આપણને અચ્છા, હા, બરાબર. અને બટ કહેવાનો મતલબ મારો, પહેલા જે તમને રૂટીન એક્ટિવિટીમાં જે પ્રોબ્લેમ આવતો હતો એ હવે કેટલો બેટર લાગે છે?
એ મને ફિફ્ટી પર્સન્ટ બેટર લાગે છે. પહેલે હું ઊભી રહેતી ને રોટલી કરતી તો એમ થાય કે મને ક્યારે બેસી જાઉં, મારા પગ ભારે થઈ જતો હતો.
હમ હમ હમ. અચ્છા, હવે આપણને તકલીફ શું હતી? તમને મેં એક્સરેમાં કીધું હતું કે ગોઠણની અંદર ઘસારાની શરૂઆત થઈ ગઈ છે, બરાબર?
હા હા.
એ ઘસારાની હિસાબે આપણું ટીબિયા બોન અને ફીમર બોન બંનેનું થોડું, બંને જોઈન્ટમાંથી થોડું બન્યું થઈ ગયું છે. એને થોડું આપણે સેટિંગ કર્યું, આપણી ટ્રીટમેન્ટથી થોડું સેટિંગ કર્યું એટલે થોડું ત્યાં બે બોન વચ્ચે રિડ્યુશન ઓછું થયું.
હમ,
રિડ્યુશન ઓછું થયું એટલે આપણે પેઇનમાં ફાયદો થયો બેન.
હા,
આજે આપણે ત્રણ સેશન કર્યા બેન, બરાબર?
બરોબર.
અને ત્રણ સેશન કર્યા પછી ફિફ્ટી પર્સન્ટ જેવું બેટર લાગે છે, બરાબર?
બેટર લાગે છે, હા.
અને રાધાબેન, કેવી લાગી તમને અમારી સારવાર બેન?
મન- મને ગમે, પણ અ, જીરીક દૂર લાગે છે.
હા હા
એવું કે હવે નેક્સ્ટ ટાઈમ આવે તો બાજુમાં હોટલ કરવી પડે, એ ટુ મચ છે.
બસ છે. હમ.
ને I would provide કે માણસોને હું કહીશ કે કે તમારી કેવી સર્વિસ છે એમ.
ના ના, બરાબર. ના ના, બરાબર છે, ઓકે.
ને it's quite grateful કે મારા પગ આમ ભારે નથી થતો ને એવું નથી થતું.
હમ ઓકે. અને થાઈ બંને બાજુ ભરાઈ જતા સ્ટીફનેસ લાગતી હતી એ?
એના એ એ સોફ્ટનિંગ થઈ ગઈ છે તો એમાં એમાં ફિફ્ટી પર્સન્ટ સોફ્ટનિંગ થઈ ગઈ.
અચ્છા, એમાં કેવું લાગે છે? એમાં બી ફિફ્ટી પર્સન્ટ ફાયદો છે. આપણે ત્રણ જ સેશન કર્યા મેમ, બરાબર?
હા
ઓકે. અને અ, તમે સેટિસ્ફાઈ છો મારી ટ્રીટમેન્ટથી?
હા.
ઓકે, બરાબર. અને રાધાબેન, આ સ્પીચ અમે યુટ્યુબ ઉપર મૂકીએ બેન.
હા, ફાઇન.
ઓકે, તમારી જેવી તકલીફવાળા પેશન્ટો જોવે કે યુકે થી બેન ટ્રીટમેન્ટ લેવા આવ્યા અને ખુશ થઈને થયા, ખુશ થઈને ગયા છે, બરાબર?
હા. <laughs> ઓકે ઓકે.
ઓકે. અને બસ બસ, લેફ્ટ બસ, ઢીલા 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 ઢીલા, યસ, બસ બસ, ઢીલા ઢીલા, યસ, ઢીલા, બસ, ઢીલા, બસ, ઢીલા, બસ બસ બસ, ઢીલા, બસ બસ બસ, ઓકે, ઢીલા ઢીલા, બસ બસ, યસ યસ, બસ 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 બસ.
બસ. ધીરે ધીરે ધીરે. યસ, ધીરે યસ, યસ, બસ. ઢીલા ઢીલા, બસ બસ બસ. લઈ લીધી રાધાબેન, લંબો શ્વાસ લો. છોડી. યસ, યસ, ઓકે.